આજે શરદ પૂર્ણિમાના બેઠક નિમિત્તે આપણા ખડસલી મુકામે ગ્રામ સેવા કેન્દ્ર ત્યાં આગળ પ્રાકૃતિક કૃષિ શિબિરનું આયોજન કરવામાં આવેલું હતું. તેમાં આપણા અમરેલી જિલ્લાના આ ખડસલી વિસ્તારના આસપાસના તમામ ગામોના ખેડૂતોને પ્રાકૃતિક કૃષિનો વિસ્તાર અને વ્યાપ થાય તે હેતુસર જે આખું એક અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, તો તેના ભાગરૂપે આજની આ શિબિરનું આયોજન કર્યું હતું. અને આ શિબિરમાં જે અલગ અલગ પ્રાકૃતિક કૃષિનો પ્રચાર પ્રસાર કરતા શ્રી સેંજલિયાભાઈ, કૃષિ યુનિવર્સિટીના તજજ્ઞો તથા ગ્રામ સેવા કેન્દ્ર ખડસલીના વડીલો સર્વે ખેડૂતોને કૃષિમાં જે નવા અભિગમો અત્યારે જે બહાર પડી રહ્યા છે, તો એ અભિગમો વધારેમાં વધારે ખેડૂતો સુધી પહોંચે અને એ ખેડૂતોનું જે આવક વૃદ્ધિ છે એ વધે અને એમનો જે ખેતી ખર્ચો કેવી રીતે ઘટાડી શકાય અને જે રસાયણોનો બેફામ યુ ઉપયોગ થઈ રહ્યો છે, તો એ રસાયણોનો ઉપયોગ આપણા ખેતીમાં ઓછો થાય તો આપણી આવનારી પેઢીને આપણે આપણી જે જમીનને જે આપણો વારસો છે એ આપણી પેઢીને વ્યવસ્થિત રીતે આપી શકીએ અને આપણી ભવિષ્યની પેઢીઓ ઉજ્જવળ બને તે હેતુથી આ શરદ પૂર્ણિમાની બેઠકનું આયોજન સંયુક્ત સંસ્થાઓના સહયોગથી કરવામાં આવ્યું હતું અને ખેડૂતોને ખૂબ સારામાં સારું માર્ગદર્શન આજે આપવામાં આવ્યું અને અવારનવાર આ બેઠકોનું આયોજન અહીંયા કરવામાં આવે છે અને ખેડૂતો ઉત્સાહપૂર્વક આની અંદર સંખ્યામાં ખૂબ જ નોંધપાત્ર વધારો થયો છે. લગભગ સાડા ત્રણથી ચાર હજાર જેટલા ખેડૂતો આ અભિયાનમાં જોડાયેલા છે. આભાર.
નમસ્કાર મિત્રો, આજ રોજ સાવરકુંડલા તાલુકાના ખડસલી મુકામે એક ખૂબ સરસ અને પ્રેરણાદાયી કાર્યક્રમ યોજાયો. સાવરકુંડલા તાલુકાના ખડસલી મુકામે આવેલ લોકશાલા ખડસલી ખાતે પૂનમ મિટિંગનો કાર્યક્રમ યોજાયો. આ સંદર્ભે વિવિધ વક્તાઓ દ્વારા ખૂબ મનનીય પ્રવચનો આપવામાં આવ્યા. ખાસ કરીને ખેડૂતોને લગતી બાબતોની ચર્ચાઓ કરવામાં આવી. સજીવ ખેતી તરફ હવે પાછા ફરવાનું છે. જે ખેડૂત અત્યારે રાસાયણિક ખાતરોનો ઉપયોગ કરે છે, પરિણામ સ્વરૂપ અનેક લોકો મોતના મુખમાં પ્રવેશી રહ્યા છે. કેન્સર જેવી બીમારીઓ, નિર્વ્યસનીઓને પણ આ ભયંકર જંતુનાશક દવાઓના છંટકાવના હિસાબે થઈ રહી હોય એવું ચર્ચાયું. સામાન્ય રીતે પ્રાકૃતિક ખેતી છે એ જો સમજપૂર્વક કરવામાં આવે તો અઢળક ઉત્પાદન આપે છે અને સાત્વિક ભોજન આપે છે, સાત્વિક વ્યવસ્થા આપે છે. આ સાથે જીવન જીવવાની પદ્ધતિ એ પણ ખૂબ સરસ મજાની મનની એ બાબતો ચર્ચામાં આવી. જીવન એ ખરેખર કેવું જીવવું જોઈએ, શિક્ષણ એ ખરેખર કેવું હોવું જોઈએ. શિક્ષણ માત્ર નોકરીલક્ષી કે વ્યવસાયલક્ષી ન હોવું જોઈએ, પણ શિક્ષણ એક જીવન પદ્ધતિ છે, શિક્ષણ એ કેળવણી છે. અને ખાસ કરીને લોકભારતી સણોસરા જેવી શાળાઓએ હવે આ સમગ્ર ભારત વર્ષમાં આ મોડેલ અપનાવવા જેવું છે. લોકભારતી સણોસરાની જે શિક્ષણ પદ્ધતિ છે એ પદ્ધતિ જે ખડસલી અપનાવે છે, જે અન્ય સર્વોદય લોકશાળાઓ અપનાવે છે, એ પદ્ધતિ છે એ શિક્ષણની અપનાવવી જોઈએ. સામાન્ય રીતે જે લોકો ખાસ કરીને લુહાર હોય તો એમના પુત્રને લુહારનું જ્ઞાન કેવી રીતે અપડેટ થાય, લેટેસ્ટ જ્ઞાન કેમ અપાય એવી પદ્ધતિઓ આપવામાં જોઈએ. ખાલી ભણતરલક્ષી આપશું તો નોકરીઓ છે એ નોકરી એ ઉદ્દેશ નથી અને નોકરીનું સર્જન ન થઈ શકે, પણ કૌશલ્ય વર્ધક શિક્ષણ આપી અને સમાજનું પુનરુત્થાન, સમાજને ઊંચો લાવી શકાય. ખાસ કરીને ખેડૂતો આજે સજીવ ખેતી જો કરે તો પોતે તો તંદુરસ્ત રહે જ, પણ સમગ્ર સમાજને તંદુરસ્તી મળે. આજે પરિસ્થિતિ એવી છે કે છ કરોડના ફ્લેટમાં જ્યારે પોતાના ખાદ્ય સામગ્રી હોય એ સમગ્ર જંતુનાશક પ્રેરિત દવાઓ પ્રેરિત હોય, પરિણામે છ કરોડના ફ્લેટમાં છત્રીસમાં માળે રહેતો માણસ અત્યારે એકલતા અનુભવે છે અને દર્દથી પણ કણસતો હોય છે. આવી પરિસ્થિતિમાં જ્યારે લોકો સજીવ ખેતી તરફ આગળ વધશે, ખાસ કરીને ખેડૂતો, તો સમાજનું પણ ભલું થશે અને એનો આર્થિક પણ ઉત્થાન પણ થશે. અને સમાજ છે એક ભારતીય સમાજ છે એ તો કૃષિલક્ષી જ છે અને કૃષિલક્ષી પદ્ધતિ જો સરકારશ્રી પણ આ બાબતે વધારે ધ્યાન આપે તો આપણે અમેરિકાને પણ હંફાવી શકીએ એવી શક્તિ ધરાવે છે, એવું મંતવ્ય આ લોકશાળા ખડસલીના મિટિંગમાં થયેલું અને દરેક લોકોને આ પ્રેરણા કાર્યક્રમ કરવામાં આવ્યો. અસ્તુ.
પ્રફુલભાઈ સંજલિયા, પ્રાકૃતિક ખેતીના ગુજરાતની જવાબદારી છે. આજે અમારી પૂનમની બેઠક હતી. પૂનમમાં હું ક્રાંતિ સર્જાય એ જુઓ. આજે દુનિયામાં ખાવામાં ઝેર વધતું જ જાય છે, વધતું જ જાય છે. કેન્સરો, ડાયાબિટીસો વધે છે. એનું મુખ્ય કારણ ખેતીમાં વપરાતી દવા છે.
ખેડૂતો જો પાછા નહીં વળ્યા તો ખેડૂતનું ઘરે પણ સાફ થઈ જાય. એટલા માટે આ આ એક અભિયાન, પ્રાકૃતિક ખેતી અભિયાન ઉપાડવા જેવું છે. દરેકના ખેતરમાં, દરેકના ઘરે પણ પોતાનું ખાવાનું પોતે જ પકવી લે તો આમાંથી આપણે બહાર નીકળી શકીએ, એવું એક અભિયાન આજના શ્રી અમે બહુ મોટા ગાંધીના બધા જ આશ્રમો સાથે ભેગા મળીને એક અભિયાનનું શરૂ કરવું એવું નક્કી કર્યું છે.
જીવનના વિચારો છે, જીવનના વિચારો અને જીવન શિક્ષણ એ પણ આ સાથે કઈ રીતે પ્રાકૃતિકમાં સંકળાય છે એ જરા.
હા, હા, સંકળાય છે. હા હા, આની હારે એક વાત એ છે, અમે તો લગભગ છેલ્લા ચાલીસ વર્ષથી હું આ કામ કરું છું, પણ ખેડૂત અપનાવે ને પાછા છૂટી જાય, અપનાવે ને છૂટી જાય. પણ મેં એક જીવન વિદ્યાની શિબિર ભરી ત્યારે ખબર પડી કે માનવમાં જીવન વિદ્યા છે જ નહીં. તો એનું અભિયાન પ્રાકૃતિક ખેતી અને જીવન વિદ્યા, જ્યાં સુધી જીવન વિદ્યા નહીં શીખાય ત્યાં સુધી માનવનું પરિવર્તન નહીં થાય. માણસ માણસ નહીં બને ત્યાં સુધી માણસ બચાવશે નહીં. માણસ મારવામાં જ પડ્યો છે તો માણસ જીવાડવામાં ક્યારે પડે? તો જીવન વિદ્યા જો આ આપણા જીવનમાં આવશે તો જ આ આ કાર્યક્રમને આપણે વધારી શકીએ.